Morbi જિલ્લાના ટંકારા તાલુકાના લજાઈ ગામ નજીક આવેલી ચીલફિલ પોટેટો ચિપ્સ કંપનીના ઉદ્યોગ પ્રદૂષણથી ગ્રામજનોએ કંટાળી કહી શકાય કે કંપની સામે હલ્લાબોલ કર્યો હતો. કંપનીના સતત પ્રદૂષણથી ત્રસ્ત ગ્રામજનો દ્વારા ભારે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે અને 3 વખત કલેક્ટર તથા મામલતદારને રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. તંત્ર અને જીપીસીબી પર કહી શકાય કે મિલીભગતના આક્ષેપ લગાવતા ગ્રામજનો પોતાની માંગ માટે રસ્તા પર ઉતરી આવ્યા છે. જો અગાઉ કહી શકાય કે જો આગામી દિવસોમાં 8 દિવસમાં કંપની બંધ નહીં થાય તો મોરબી રાજકોટ હાઈવે પર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ઘટનાસ્થળે ટંકારા પોલીસે હાજરી આપી હતી.
હું આ ગામનો વતની છું અને પ્લોટ વિસ્તારમાં રહું છું મારુતિનગરમાં, અને મારી બાજુમાં જ ચીલફિલ કંપની આવેલી છે, બરોબર. કેવલ 60 ફૂટ આગી છે, મારા મકાનથી 60 ફૂટનો જ ગેપ છે, છતાં એ આ પરમિશન કેને આપી દીધી ખબર નથી, બોલો. અને આ જીતુભાઈ હારે અમે વારંવાર ચર્ચા કરી, રૂબરૂ ચર્ચા, બેન ચર્ચા કરી, તો જીતુભાઈ એવું કીધું કે આ તમને ખાલી તમે મને 3-4 મહિના આપો, મારે એક મશીનરી ફિટ કરવાની છે, એ ફિટ થઈ જશે એટલે વાસ બંધ થઈ જશે, અને વાસ બંધ નહીં થાય તો હું મારું કારખાનું બંધ કરીને બીજે જતો રહીશ, એવું અમને કીધેલું. અને 3-3 વખત કલેક્ટરને, મામલતદારને આ અરજી આપેલી છે, અરજીના થપ્પા પડ્યા છે, કોઈ જવાબ દેતું નથી. પોલ્યુશનવાળા આવી આવીને વયા જાય છે, પોલ્યુશનવાળા કાંઈ જવાબ નથી દેતા, બધા આવી આવીને વયા જાય, બધાની મિલીભગત હાલે. નકર હવે આગામી સમયમાં જો આ કોઈ જવાબ નહીં દે હે તો રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે, મોરબી રાજકોટ હાઈવે બ્લોક કરવામાં આવશે. જો આનું રિઝલ્ટ ન આવ્યું ને અઠવાડિયામાં તો મોરબી